નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં ધોરણ આઠમાં સાતમો પાઠ આબોહવાકીય ફેરફાર. બાળકો, આજે આપણે એમાં આગળ શીખીશું. તો આજનો વિષય વસ્તુનો મુદ્દો છે ગ્લોબલ વોર્મિંગની અસરો. તો ચાલો બાળકો, પાઠમાં ગ્લોબલ વોર્મિંગની અસરો શીખીએ. બાળકો, આપણે ગ્લોબલ વોર્મિંગની અસરોનો અભ્યાસ કરીએ એ પહેલાં ફરીથી આપણે ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપ વૃદ્ધિ, જેનો અર્થ આપણે ફરીથી યાદ કરી લઈએ. તો ગ્રીનહાઉસ ઇફેક્ટ સર્જનારા વાતાવરણમાં રહેલા વાયુઓ પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશમાંથી શું કરે છે? ગરમીનો સંચય કરીને હવાને હુંફાળી રાખે છે. અને આ વાયુઓનું પ્રમાણ જ્યારે હવામાં વધી જાય છે તો એના કારણે આપણે કહીએ કે પૃથ્વીની સપાટી પરનું તાપમાન વધે છે, જેના કારણે આપણે કહીએ કે ગ્લોબલ વોર્મિંગ સર્જાયું છે. બાળકો, આપણે ગ્લોબલ વોર્મિંગ એના કારણે કેવી કેવી અસરો ઊભી થાય છે તો એ આપણે જોઈએ. પહેલું છે વનસ્પતિની ઉત્પત્તિ, તેની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફારો આવી રહ્યા છે. તો બાળકો, પહેલાંના સમયમાં જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા એટલી નહીં હતી ત્યારે વનસ્પતિની ઉત્પત્તિ એટલે કે જે તેનો વિકાસ થતો હતો, તો આજના સમય સાથે તુલના કરીએ તો આજે ઘણો મોટો તફાવત સર્જાયો છે. એટલે કે વનસ્પતિની ઉત્પત્તિમાં ફેરફારો નોંધાયા છે. તેની વૃદ્ધિનો સમય પણ આપણે કહીએ તો એ વધી ગયો છે. ઘણો સમય લાગે છે વનસ્પતિને ઉગતા, અને એ વૃક્ષ જ્યારે મોટું થતું જાય છે તો એમાં પણ તફાવત આજે નોંધાયો છે, વધુ સમય લે છે અને આયુષ્યમાં પણ ફેરફારો નોંધાયા છે. જે પહેલાં કેટલાક વૃક્ષો વધુ સમય સુધી જીવતા તો આજે અમુક સમય પછી એ ખલાસ થઈ જાય છે. શું કારણ? તો કે આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સર્જાઈ રહી છે. વાતાવરણ આજે ખૂબ હૂંફાળું રહે છે. તો આ ગ્લોબલ વોર્મિંગની જે સમસ્યા છે એના કારણે વનસ્પતિને પણ અસર થાય છે. એટલે કે વનસ્પતિની ઉત્પત્તિ, તેની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં શું થઈ રહ્યું છે? આયુષ્યમાં ફેરફારો નોંધાઈ રહ્યા છે. ત્યારબાદ બાળકો, બીજી અસર છે પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે. દાખલા તરીકે ચકલી અને ઘીટ. બાળકો, આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને કારણે પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત, એકદમ નામશેષ થઈ રહી છે.
ચકલી, જે આજથી આપણે કહીએ તો વીસથી પચીસ વર્ષ પહેલાંની જ જો વાત કરીએ તો ચકલી આપણને ઘણા ઘરોમાં, આપણને એમ ઘરમાં કે પછી ગ્રામ્ય વિસ્તારોમાં પણ, ખેતરોમાં પણ ચકલી ઉડતી દેખાય, પરંતુ આજે આપણને ચકલી એટલી દેખાતી નથી. તો એનું પણ એક કારણ છે ગ્લોબલ વોર્મિંગ. બીજા કારણો તો છે જ, પણ આ ગ્લોબલ વોર્મિંગ પણ એનું એક કારણ છે. ત્યારબાદ બાળકો, ગીધ, આજે તે પણ નામશેષ થઈ રહ્યા છે, લુપ્ત થઈ રહ્યા છે, તો એનું પણ કારણ છે ગ્લોબલ વોર્મિંગ. તો બાળકો, આ બીજી અસર છે, પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે, ચકલી કે ગીધ. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ આગળની અસરની, તો હિમાલયની બે હજાર હિમનદીઓ પીગળી ગઈ છે. બાળકો, આજે સમયે સમયે આપણે કહીએ તો પૃથ્વી ઉપરનું જે તાપમાન વધતું જાય છે એના કારણે હિમાલયનો બરફ એ પણ પીગળવા માંડ્યો છે. તો હિમાલયની બે હજાર હિમનદીઓ એ પણ પીગળી ગઈ છે. બાળકો, અહીં તમે ચિત્ર જોઈ શકો છો, જેમાં તમે જોઈ શકો છો કે જ્યારે બે હજાર એક મે મે બાર બે હજાર એકમાં તમે જોઈ શકો છો કે બરફનો કેટલો મોટો હિસ્સો છે, જે થોડા સમય પછી એટલે કે જુલાઈ એક બે હજાર ત્રણમાં એ બરફ પીગળી પીગળવા માંડ્યો છે. વધુ એવો હિસ્સો એનો પીગળી ગયો છે. અને બાળકો, તમે જોઈ શકો છો બે હજાર છ જૂન ઓગણીસ બે હજાર છ, જેમાં તમે જોઈ શકો છો કે હિમાલયનો બરફ વધુ પીગળી ગયો છે. એટલે પૃથ્વી ઉપર આજે ગ્લોબલ વોર્મિંગ એટલે કે વૈશ્વિક તાપ જે વધી રહ્યો છે એના કારણે આ હિમાલયનો બરફ એ પણ પીગળી રહ્યો છે, જે ખૂબ મોટી સમસ્યા છે. આજે પાણીનું પ્રમાણ એ વધુને વધુ વધતું જાય છે. તે એનું કારણ આ પણ છે કે હિમાલયનો બરફ એ પીગળી રહ્યો છે. આજે હિમાલયમાંથી જ મોટી મોટી નદીઓનું સર્જન થયેલું છે. તો બાળકો, વધુને વધુ એ હિમનદીઓ પીગળી રહી છે, તો એનું એક કારણ આ ગ્લોબલ વોર્મિંગ છે. ત્યારબાદ બાળકો, આગળ આપણે વાત કરીએ. બાળકો, આગળની અસર છે છેલ્લા દસ વર્ષમાં દુષ્કાળ, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને પૂરની માત્રાઓ પણ વધી રહી છે. બાળકો, ગ્લોબલ વોર્મિંગની સમસ્યા આજે ખૂબ ઝડપથી વધી રહી છે. હવામાં ગ્રીનહાઉસ વાયુઓનું જે પ્રમાણ વધી રહ્યું છે, વૈશ્વિક તાપ વૃદ્ધિ થઈ રહી છે. તો બાળકો, એના કારણે આજે આવી કુદરતી આફતોમાં પણ વધારો થઈ રહ્યો છે. દુષ્કાળ, વાવાઝોડા, અતિવૃષ્ટિ, વધારે પડતો વરસાદ પણ પડે છે અને સાથે સાથે પૂરની માત્રા એ પણ આજે વધી રહી છે.
ત્યારબાદ બાળકો, આગળની આપણે વાત કરીએ, જ્યાં વરસાદ વધુ પડતો હોય ત્યાં તેની માત્રા ઓછી થઈ ગઈ છે. બાળકો, એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં પહેલાં વધુ વરસાદ પડતો હતો અને આજે વરસાદમાં કમી થઈ ગઈ છે, એટલે કે ઓછો વરસાદ પડે છે. રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદનો અનુભવ. તો બાળકો, એવું કેટલીક વાર બને છે કે જે વિસ્તારોની અંદર વરસાદ ખૂબ ઓછો પડતો હોય છે. રાજસ્થાન, દુબઈ એ ઇલાકા કેવા છે? તો કે ગરમ ઇલાકા છે અને એના લક્ષણ બી આપણે કહીએ તો ત્યાં વરસાદ પણ એ ઓછો પડતો હોય છે અને એવા વિસ્તારની અંદર ભારે વરસાદ પડે તો એ નવાઈની વાત છે. તો એ શેના કારણે? તો એ પણ ગ્લોબલ વોર્મિંગના કારણે. અને ચેરાપુંજી, જ્યાં વધુ વરસાદ પડે છે તો એવા વિસ્તારમાં અનાવૃષ્ટિ સર્જાય તો એ પણ ગ્લોબલ વોર્મિંગની અસર. એટલે કે જ્યાં વધુ વરસાદ પડતો હતો ત્યાં વરસાદની માત્રા ઓછી થઈ ગઈ છે અને જ્યાં ઓછો વરસાદ પડતો હતો ત્યાં હવે વધુ વરસાદ પડે છે. અહીં ઉદાહરણ બે યાદ રાખવાના છે, રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદ અને ચેરાપુંજીમાં અનાવૃષ્ટિ, દુકાળ સર્જાય. બાળકો, આગળની અસર છે ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે. બાળકો, આજે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા એટલી વધી રહી છે કે જેના કારણે કઠોળના ઉત્પાદન ઉપર પણ તેની અસર થઈ રહી છે. તો આજે કઠોળનું ઉત્પાદન એ ઘટી રહ્યું છે. ત્યારબાદ બાળકો, આગળની અસર આપણે વાત કરીએ તો જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે. બાળકો, આજે જમીનમાં પાણીનું સ્તર ઘટતું જાય છે. ભૂગર્ભ જળનું પાણી એ આજે સુકાઈ રહ્યું છે. વધુને વધુ પાણીઓ એ અંદર ઊંડા ઉતરતા જાય છે અને એના કારણે આજે આપણને પાણીની સમસ્યા પણ સર્જાય છે. તો બાળકો, ગ્લોબલ વોર્મિંગના કારણે આજે સૂકો દુષ્કાળ પણ સર્જાય છે. જમીનમાં પાણીનું સ્તર વધુને વધુ એ ઘટતું જાય છે. પાણી અંદર નીચે ઉતરતા જાય છે અને જમીનમાં પાણીનું સ્તર ઘટી રહ્યું છે, જે ગ્લોબલ વોર્મિંગની અસર છે. ત્યારબાદ બાળકો, આગળની અસરની આપણે વાત કરીએ તો હિમનદી પીગળવાથી સમુદ્ર જળ સ્તર એમાં વૃદ્ધિ થઈ રહી છે. સમુદ્ર કાંઠાના ધોવાણ વિસ્તારનું સ્તર પણ વધી રહ્યું છે. તો બાળકો, આજે આપણે જોઈ ગયા, હમણાં જ આગળ આપણે ગ્લોબલ વોર્મિંગની અસર જોઈ તો કે હિમાલયની બે હજાર હિમનદીઓ પીગળી ગઈ છે.
તો આજે હિમનદીઓ પીગળવાથી શું થાય છે? સમુદ્ર જળ સ્તર એ વધે જ ને, સમુદ્રનું પાણી એમાં વધારો થાય છે, કારણ કે નદીઓ અંતે તો ક્યાં જાય? સમુદ્રને મળે. તો આજે સમુદ્ર જળ સ્તર એમાં વધારો થઈ રહ્યો છે અને સમુદ્રનું પાણી જ્યારે વધતું જાય છે તો સમુદ્ર કાંઠાના ધોવાણનું પણ સ્તર એ પણ વધી રહ્યું છે. કાંઠા વિસ્તારો આજે ધોવાતા જાય છે. કેટલાય ભૂમિ વિસ્તારો આજે પાણીમાં જળમગ્ન થઈ રહ્યા છે. તો બાળકો, એ પણ ગ્લોબલ વોર્મિંગની અસર કે ગ્લોબલ વોર્મિંગના કારણે હિમાલયનો બરફ પીગળે છે અને એના કારણે સમુદ્રનું પાણી એ વધે છે અને સમુદ્રનું પાણી એ જ્યારે વધુ વધતું જાય છે તો એ કાંઠા વિસ્તારને પણ ઓળંગવા માંડે છે અને એ બધા વિસ્તારોનું શું થાય છે? ધોવાણ થાય છે. તો સમુદ્રના કાંઠાના ધોવાણનું સ્તર પણ વધી રહ્યું છે. ત્યારબાદ બાળકો, આગળની અસરની આપણે વાત કરીએ તો એની અસર મનુષ્યને ખાસ થાય છે કે આજે તાપમાનમાં જે વધારો થઈ રહ્યો છે, ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે, તો એના કારણે માણસો ડિહાઇડ્રેશન અને કુપોષણના શિકાર બને છે. અને વધુને વધુ જ્યારે તાપમાન વધશે તો ભવિષ્યમાં પણ લોકો ઝડપથી ડિહાઇડ્રેશન અને કુપોષણના શિકાર બનશે. પાણીની કમી આજે માણસોમાં થતી જાય છે. શું કારણ? તો ડિહાઇડ્રેશન. પણ શેના કારણે? તો એ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના કારણે. તો બાળકો, આ પણ એક એની અસર છે. ત્યારબાદ બાળકો, ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે ઋતુચક્રમાં પણ પરિવર્તન આવી જશે. જો વધુને વધુ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સર્જાશે તો એના કારણે શું થશે? ઋતુચક્રમાં પરિવર્તન આવી જશે. શિયાળા અને ઉનાળાની ઋતુઓની લાક્ષણિકતા બદલાશે. તો બાળકો, આજે વિદેશોના તાપમાન એ બદલાયેલા છે. શું કારણ? તો કે ગ્લોબલ વોર્મિંગની વધુ સમસ્યા છે. તો એના કારણે આજે એ દેશમાં ક્યારે વરસાદ પડી જાય, ક્યારે વધુ ઠંડી થઈ જાય અને ક્યારે ગરમી પડે એ નક્કી નથી હોતું. તો આજે ઋતુ પરિવર્તન પણ થઈ રહી છે, તો એનું કારણ એ ગ્લોબલ વોર્મિંગ છે, વૈશ્વિક તાપ વૃદ્ધિ, જેના કારણે શિયાળામાં ક્યારેક એવું પણ બનશે કે વધુ વરસાદ પડશે અથવા તો વધુ ગરમી પડશે અને ઉનાળાની ઋતુમાં વધુ ઠંડી પણ પડશે કે પછી વધુ વરસાદ પડશે. તો આ રીતે ઋતુઓની પણ લાક્ષણિકતા બદલાશે, એટલે કે ઋતુચક્રમાં પરિવર્તન આવી જશે. તો બાળકો, એ શેના કારણે? ગ્લોબલ વોર્મિંગના કારણે. તો આ પણ ગ્લોબલ વોર્મિંગની અસર છે.
ત્યારબાદ બાળકો, આગળની ગ્લોબલ વોર્મિંગની અસરની વાત કરીએ તો ગુજરાતની દરિયાઈ સપાટી પચીસ સેમી જેટલી વધતા જમીનની ખારાશ વધશે. તો આ પણ કે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા જેમ જેમ વધુ વધતી જશે તો એના કારણે આ વૈજ્ઞાનિકો દ્વારા કહેવાયું છે કે ગુજરાતની દરિયાઈ સપાટી એ પચીસ સેમી જેટલી વધતા જમીનની ખારાશ શું થશે? વધશે. એટલે કે જમીનની ખારાશ એટલે કે જમીનમાં મીઠાનું પ્રમાણ શેના કારણે? તો કે દરિયાની સપાટી જ્યારે વધે તો એના કારણે શું થાય? દરિયાનું પાણી એ કેવું હોય છે? ખારું હોય છે. અને એ પાણી જ્યારે વધુને વધુ વિસ્તારોમાં ફેલાતું જશે તો એના કારણે જમીનની ખારાશ એ વધતી જશે. એટલે કે ગુજરાતની દરિયાઈ સપાટી જેમાં કેટલો વધારો? પચીસ સેમી જેટલો વધારો થશે તો જમીનમાં ખારાશનું પ્રમાણ એ પણ વધશે. ત્યારબાદ બાળકો, આગળની ગ્લોબલ વોર્મિંગની અસરની વાત કરીએ તો ખેત ઉત્પાદનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આ પણ ગ્લોબલ વોર્મિંગની અસર છે કે આજે ગ્લોબલ વોર્મિંગના કારણે શું થઈ રહ્યું છે? ખેતીના ઉત્પાદનમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. આજે કેટલાય પાકો એ ખરાબ થઈ જાય છે, વધુ પડતી ગરમી પડવાને કારણે એ પાકો નાશ પામે છે. તો આ ગ્લોબલ વોર્મિંગની અસર છે. બાળકો, આજે આપણે ગ્લોબલ વોર્મિંગની અસરો અહીં સુધી જ રાખીશું અને આગળની અસરો એ નેક્સ્ટ ક્લાસમાં અભ્યાસ કરીશું. તો બાળકો, આજે આપણે જે ગ્લોબલ વોર્મિંગની અસરો શીખ્યા તો એકવાર ઝડપથી યાદ કરી લઈએ. તો પહેલી અસર છે વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફારો આવી રહ્યા છે. ત્યારબાદ આગળની અસર છે પક્ષીઓની અમુક જાતિઓ આજે લુપ્ત થઈ રહી છે, એટલે કે નામશેષ થઈ રહી છે, જેમ કે ચકલી કે ગીધ. ત્યારબાદ બાળકો, આગળની અસરની વાત કરીએ તો હિમાલયની બે હજાર હિમનદીઓ એ આજે પીગળી ગઈ છે. ત્યારબાદ બાળકો, આગળની અસર છે છેલ્લા દસ વર્ષમાં દુષ્કાળ, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને પૂરની માત્રાઓમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. તેમજ આગળની અસર કે જ્યાં વધુ વરસાદ પડતો હતો ત્યાં તેની માત્રા ઓછી થઈ ગઈ છે અને જ્યાં વરસાદ ઓછો પડતો હતો ત્યાં આજે ખૂબ વરસાદ પડે છે. જેમ કે અહીં ઉદાહરણની આપણે વાત કરીએ તો રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદનો અનુભવ અને ચેરાપુંજી જેવા વિસ્તારમાં અનાવૃષ્ટિ. ત્યારબાદ બાળકો, આગળની અસર છે ખેતીમાં કઠોળનું ઉત્પાદન આજે ઓછું થઈ ગયું છે. તેમજ આગળની અસર છે જમીનમાં પાણીનું સ્તર એટલે કે ભૂગર્ભ જળનું સ્તર એ આજે ઘટી રહ્યું છે.
તેમજ હિમાલયની જે હિમનદીઓ જે પીગળે છે તો એનાથી સમુદ્ર જળસ્તર એમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે સમુદ્ર કાંઠાના વિસ્તારોનું પણ ધોવાણ થઈ રહ્યું છે. ત્યારબાદ બાળકો, આગળની અસર છે કે તાપમાન વધતા માણસો ડિહાઇડ્રેશન અને કુપોષણના શિકાર બનશે. ત્યારબાદ ઋતુચક્રમાં પણ પરિવર્તન આવી જશે. શિયાળા અને ઉનાળાની જે ઋતુઓ છે એની લાક્ષણિકતાઓ એ બદલાઈ જશે. તો ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વધુ જેટલી સર્જાશે એના કારણે આ બધી સમસ્યાઓ વધુને વધુ એ વધતી જશે. ત્યારબાદ બાળકો, આગળની અસર ગુજરાતની દરિયાઈ સપાટી જેમાં પચીસ સેમી જેટલો વધારો થશે તો એના કારણે જમીનની ખારાશ વધશે. તેમજ આગળની અસર કે ખેત ઉત્પાદનમાં આજે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, તો શેના કારણે? તો ગ્લોબલ વોર્મિંગના કારણે. તો બાળકો, અહીં આપણે કેટલીક ગ્લોબલ વોર્મિંગની અસરોનો અભ્યાસ કર્યો છે. તો આગળની અસરો આપણે આગળના તાસમાં શીખીશું. આજે આપણે અહીં સુધી રાખીએ. તેમજ બાળકો, આજે આપણે જે શીખ્યા આ બધી અસરો એ તમારે મોઢે કરી દેવી અને હવે પછીના તાસમાં આપણે આગળની અસરો એ શીખીશું.